Vadodara માં દુર્ઘટના બાદ FSL ક્રાઈમ બ્રાંચ એક્શનમાં છે. FSL ક્રાઈમ બ્રાંચ સ્થળ પર પહોંચી બોટનું નિરીક્ષણ કર્યું છે. બોટનું ફિટનેસ સર્ટિફિકેશન છે કે નહીં તેની તપાસ થઈ રહી છે. FSLના પુરાવા બાદ વધુ લોકો સામે પણ કાર્યવાહી થશે. નાની માછલીઓ પર કાર્યવાહી કરી મોટા માથાઓને બચાવવાનો શું પ્રયત્ન થઈ રહ્યો છે? મોતના તાંડવ અંગે FSLનો રિપોર્ટ ખૂબ જ મહત્વનો છે, પણ આ તપાસની વચ્ચે અનેક સવાલો. શું નાની માછલીઓ જ પકડાશે કે મોટા માથાઓ સુધી આ ગાડીઓ કસાશે? આ એક મોટો સવાલ છે.
Vadodara ના હરણી સ્થિત લેક ઝોનમાં બાળકોનો ડૂબ્યાનો મામલો છે અને અત્યારે હાલમાં જે તપાસ જે છે તેનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. કહી શકાય કે સ્થાનિક પીઆઈ જે છે તેઓને સાથે રાખીને એફએસએલની ટીમ જે છે તે અત્યારે હાલમાં તપાસ કરવા માટે આવી છે. મહત્વની વાત છે કે જ્યારે આજે નાવ હતી, જે બોટ હતી, તે બોટ ઉપર કઈ પ્રકારની ખામી છે તેને જ લઈને એફએસએલની ટીમ જે છે કે તે અત્યારે તપાસ કરી રહી છે. હાલમાં એફએસએલના જે ઉચ્ચ અધિકારી છે તે પણ અત્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને હાલમાં જે તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. ત્યારે આ બાળકોની જે બોટ છે તે તળાવમાં ડૂબી હતી અને ચૌદ બાળકોના જે કહી શકાય કે શિક્ષકો સાથે જે અત્યારે મોત નીપજ્યો છે અને અત્યારે મોતના મામલે અત્યારે તપાસ જે છે તે તપાસનો ધમધમાટ જે છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. અને હાલમાં એફએસએલની ટીમ, સ્થાનિક પીઆઈ સહિત જે ક્રાઇમ બ્રાન્ચના એસીપી સહિતના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ જે છે કે તેઓ પણ સાથે અહીંયા સ્થળ તપાસ પર આવ્યા છે અને સમગ્ર બાબતે ચર્ચા વિચારણા જે છે, જે તપાસ જે છે, કહી શકાય કે બોટની વિઝિબિલિટી કેટલી હતી તે જ પ્રકારે વાત કરીએ તો જ્યારે આ બોટની જે કંઈ જે કે કહી શકાય કે જે તમામ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે અને હાલમાં તો જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં જ્યારે આ લોકો જે લોકટોળા પણ અહીંયા ઉમટ્યા છે તેને લઈને પોલીસ કાફલો પણ અહીંયા સ્થગિત કરવામાં આવ્યો છે. હાલમાં તો જે રીતે વાત કરીએ તો આ તમામ એફએસએલના રિપોર્ટ બાદ ખ્યાલ આવશે કે કયા નિરીક્ષણ બાદ કે આ જે ટીમ જે છે તે અત્યારે અહીંયા પહોંચી છે અને હાલમાં તપાસની ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારીઓ સહિત જે કાફલો જે છે તે અત્યારે પહોંચ્યો છે અને એફએસએલની ટીમ જે છે તે જે બોટ ડૂબી હતી અને ઘટના સ્થળ જે છે તે ઘટના સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી છે. કેમેરામેન રાહુલ સાથે જયંત સોલંકી, ઝી મીડિયા, Vadodara.